આજ રોજ વીર બાર દિવસ નિમિત્તે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરે વીર બાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે આ દિવસે શીખોના દસમાં ગુરુ ગુરુ ગોવિંદસિંહના બે નાના સાહેદાદા બાબા જોરાવસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું ત્યારે આજરોજ અંકલેશ્વરમાં વીર બાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરરાવ સહિતના આગેવાનો કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા દરેક જ્ઞાતિ જે શ્રદ્ધાળુઓ આવ્યા છે તેઓ ને મળીને આજે અમારા દસમા ગુરુના નાના સાહેબદાદા બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહ જી શહાદત ને યાદ કરી વીર બાળ દિવસ તરીકે આ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે આજ રોજ તેમની શહાદત ને યાદ રાખી ગુરુદ્વારામાં ભજન કીર્તન ચા નાસ્તો અને લંગર ચાલી રહ્યું છે આપણા દેશ પ્રધાનમંત્રી માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બાળ દિવસની આનંદ ની વાત છે કે તેમના થકી આખા ભારત દેશમાં ભારતના નાના નાના બુલત્કાઓ થી માંડીને મોટા પુરુષો સુધી દરેકને આ દિવસ વિશે માહિતી મળી અને એ બહુ ગર્વ ની વાત છે કે આ એક બહુ મહાન કાર્ય મહાનસિંહ સાહેબ હતા જેઓએ હિન્દુ ધર્મ ની રક્ષા માટે પોતાની શહાદત આપી અને મુગલ સામ્રાજ્યનો સામનો કરી વગર ભય સાથે ધર્મ પરિવર્તન ની ના પાડી પાડી વિરોધ કરી હિન્દુ ધર્મ માટે પોતાની શહાદત આપી છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે મનાવી રહ્યા છે ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો સાહેબ સાહેબદારા બાબા જોરાવરસિંહ અને

હિન્દુ ધર્મ રક્ષા માટે જે થવાનું છે તે પણ અમે હિન્દુ ધર્મ રહીશું અને ઘર ઘર ની ઠંડી ની અંદર આખી રાત એમને ત્યાં રાખવા માં આવ્યા ને જીવતા દિવાળી ની અંદર ચડી દેવા માં આવ્યા ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્ય જુલમ કર્યો હતો પોતે ધરોપડી ધરોપડી વતન કરવા માં આ સાહેબ દાદા ના પાડી અને એમને જીવતા જયારે દિવાળી ને ચડી દેવા માં આવ્યા એ દિવસ ને જે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ જે સાચો ઇતિહાસ છે સાચો ઇતિહાસ આપણી ભવિષ્ય પેઢી પણ જાણી શકે એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જયારે શહાદત જે વળી હતી અને શહાદત નિમિત્તે જે આ મોદી સાહેબે એ કામગીરી કરે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું